કચ્છમાંથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો કચ્છમાં ફરી એક વખત ભૂકંપનો આંચકો અનુભવાયો છે. આજરોજ વહેલી સવારે કચ્છ જિલ્લાના ભચાઉમાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. તો મળતી માહિતી મુજબ આજરોજ કચ્છ જિલ્લાના ભચાઉમાં વહેલી સવારે 6:11 વાગે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. તો આંચકાની તીવ્રતા 2.5ની નોંધાઈ હતી અને ભૂકંપનું કેન્દ્રબિંદુ ભચાઉથી 19 કિલોમીટર દૂર કડોર પાસે નોંધાયું હતું. મહત્વનું છે કે કચ્છમાં અવારનવાર ભૂકંપના આંચકા અનુભવાતા રહે છે, ત્યારે કચ્છમાં કેમ અવારનવાર ભૂકંપ આવે છે તેના વિશે વાત કરવામાં આવે તો અહીં ભૂકંપના કારણે ત્યાં રહેલી ફોલ્ટ લાઇન છે. તો કચ્છમાં 6 ફોલ્ટ લાઇન એક્ટિવ છે, જેથી તેમાં આવતા ફેરફારથી અવારનવાર ભૂકંપના આંચકા અનુભવાય છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.